ચા બનાવતી વખતે ભૂલથી પણ ન કરો આ ચાર ભૂલો. મોટા ભાગના લોકોને ચા વિના સવાર પડતી નથી. ચા ઇન્સ્ટન્ટ એનર્જી અને તાજગી આપે છે. સૌની મનપસંદ ચા એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે, પાચન તંત્ર પણ સુધારે છે, પરંતુ જો તે ચા દૂધ અને ખાંડ વિના મર્યાદિત માત્રામાં પીવામાં આવે તો જ. આ ઉપરાંત ચા બનાવતા સમયે આપણે કેટલીક નાની નાની ભૂલ કરીએ છીએ, જેનાથી આપણી મનપસંદ ચા ઝેર બની શકે છે. તો ચાલો જાણીએ, ચા બનાવતી વખતે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ચામાં ખાંડ કે ગોળની મીઠાસ. ચામાં ખાંડ અને દૂધ ઉમેરવાથી તેના ગુણો ઘટી જાય છે અને તે સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થાય છે. કેટલાક લોકો ખાંડના બદલે ગોળ નાખીને ચા પીવે છે. આ અંગે ડોક્ટર્સનું કહેવું છે કે જો ચામાં ગોળ ઉમેરવામાં આવે તો તેનાથી વ્યક્તિની પાચનક્રિયા નબળી પડી શકે છે અને ડાયાબિટીસનું જોખમ વધી જાય છે. ઉપરાંત આપણને ચા સાથે કંઈક નમકીન કે નાસ્તો ખાવાની ટેવ હોય છે. ડોક્ટર્સનું કહેવું છે કે જો ચા સાથે નમકીન કે સમોસા, ચાટ જેવા નાસ્તા લેવામાં આવે તો સ્વાસ્થ્ય પર જોખમ વધી જાય છે. ચા બનાવવાની ખોટી રીત. કેટલાક લોકો ચા બનાવવા માટે તપેલીમાં સૌથી પહેલા દૂધ નાખે છે. આ ખોટી રીતે ચા બનાવવાથી સ્વાસ્થ્યને સૌથી ખરાબ અસર પહોંચી શકે છે. દૂધમાં રહેલું પ્રોટીન ચાના એન્ટીઓક્સિડન્ટ્સને બાઇન્ડ કરી દે છે, જેથી સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ રહે છે. તેથી ચા બનાવવા માટે સૌથી પહેલા તપેલીમાં પાણી નાખો, ત્યારબાદ તેમાં ચા નાખીને સારી રીતે ઉકાળો. ત્યારબાદ મસાલા, જો નાખતા હોય તો, નાખીને બધું વ્યવસ્થિત ઉકળી જાય પછી જ દૂધ ઉમેરો. આ ચા બનાવવાની સાચી રીત છે. ચાને વારંવાર ગરમ કરવી. વારંવાર ગરમ કરેલી ચા પીવાથી એસિડિટી થઈ શકે છે. ઘણા લોકો ચાને વારંવાર ગરમ કરતા હોય છે. ચાને વારંવાર ગરમ કરવાથી તેનું એસિડ કન્ટેન્ટ વધી શકે છે. તેનાથી એસિડિટી અથવા પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. જેથી જેટલા પ્રમાણમાં ચાની જરૂર હોય તેટલી જ બનાવો. પ્લાસ્ટિકની ગળણીનો ઉપયોગ. ઘણા લોકો ચા ગાળવા માટે પ્લાસ્ટિકની ગળણીનો ઉપયોગ કરતા હોય છે. આ ટેવ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. પ્લાસ્ટિકની ગળણીથી ગરમ ચા ગાળવામાં આવે ત્યારે ગળણીમાં રહેલા પ્લાસ્ટિક કમ્પાઉન્ડ્સ ચા મારફત શરીરમાં જઈ શકે છે. પરિણામે સ્વાસ્થ્ય પર જોખમ રહે છે. જેથી સ્ટીલની ગળણીનો ઉપયોગ કરવો વધુ યોગ્ય છે.
પ્લાસ્ટિકની ગળણીના બદલે સ્ટીલની ગળણીનો ઉપયોગ કરવો હિતાવહ છે. નોંધનીય છે કે ચાનું સેવન કેટલું કરવું તે અંગે દરેક વ્યક્તિના સ્વાસ્થ્ય અને ડોક્ટરની સલાહ પર આધાર રાખે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.